તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમે આજે આવ્યા છીએ દેવગઢ બારિયા. અત્યારે હાલમાં અમે પેટ્રોલ પંપે છીએ. મેં અને ગોપાલ અમે બે જણ આવ્યા છીએ દેવગઢ બારિયા, પ્રોસેસર સેટ કરવા માટે આવ્યા છીએ ડીજેનું. તો ડીજેનું પ્રોસેસર સેટ કરવા જઈએ અને તમને બતાવીએ. તો ચલો જઈને મળીએ ત્યાં. તો ફાઇનલી ગાઈસ, પ્રોસેસરનું કામ પતાવી દીધું છે અમે. પ્રોસેસરનું કામ પતાવી દીધું છે અને હવે અમે જઈએ છીએ ઘરે હાલોલ. અને ગોપાલ ડ્રાઇવિંગ કરે છે બાઇકનો અને અત્યારે અમે પહાડીવાળા ઇલાકામાં છીએ. તો ચલો હવે આપણે ઘરે જઈને મળીએ. અને તમે લોકેશન ગાઈસ જોઈ શકો છો, બહુ ડેન્જર લોકેશન અમે આવ્યા છીએ દેવગઢ બારિયા વાળા રસ્તે. દેવગઢ બારિયા અમે પ્રોસેસર સેટ કરવા આવ્યા હતા. દેવગઢ બારિયા પ્રોસેસર સેટ થઈ ગયું છે. અને અહીંથી તમે વળાંક જુઓ ગાઈસ, જલેબી જેવો. એટલે આ ગોપાલે ટર્ન માર્યો. હા હા, અને અમે આ જવા દીધી હવે. તો ગાઈસ, હાલોલ આવી ગયા છે, નાસ્તો કરી લઈએ નાસ્તાની દુકાને. તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી ગઈ છે અને સાંજના વાગ્યા છે 7, કારણ કે દેવગઢ બારિયાથી લગભગ અમે 70 કિલોમીટર કાપ્યું હતું, એટલે અમે આવીને થાકી ગયા હતા, એટલે મેં ઊંઘી ગયો હતો. પછી ઉઠીને હમણાં નહ્યો, નહીં ધોઈને ફ્રેશ થયો અને હવે મેં ખાવા બેઠો છું, કોબીજનું શાક ને ફર્સ્ટ ક્લાસ રોટલો. તો ચલો ખાઈ લઉં, પછી તમને વ્લોગમાં કન્ટિન્યુ થવું અને તમને આગળ બતાવું બધું. તો ગાઈસ, હવે આપણે જવાનું છે ઘોઘંબા સાઈડ, કાટો ગામની કંઈક આજુબાજુ જવાનું છે પ્રોસેસર સેટ કરવા માટે. તો ચલો અહીંથી હવે મેં નીકળું ઘોઘંબાની આગળ કાટો ગામ બાજુ, પ્રોસેસર સેટ કરવાનું છે, તમને બતાવું.
તો ફાઇનલી ગાઈસ, મેં ઘોઘંબાથી આવી ગયો છું હવે ઘરે. પ્રોસેસ સેટ કરીને આવી ગયો છું ને રાતના વાગ્યા છે 10. તો ચલો આપણે ફર્સ્ટ ક્લાસ ખાઈ લઈએ કોબીજનું શાક અને રોટલો, છાશ. અને આ ગાઈસ, આજે હોળી છે એટલે આ ખોપરું એટલે કે પ્રસાદ લાવ્યો છે મારો ભાઈ, એ બી ખાવા બેસી ગયો છે કોબીજનું શાક ને રોટલો. અને હું પણ ખાવા બેસી ગયો છું ગાઈસ. આજે આપણે પ્રોસેસરના કામ કરી દીધા છે. આજે આપણે બે કામ કર્યા છે, બે પ્રોસેસર સેટ કર્યા છે અને 10 વાગી ગયા છે. તો ચલો હું ખાઈ બાઈ લઉં અને મળીએ હવે નવા વ્લોગમાં. વ્લોગ આટલા સુધી રાખીએ. તો ચલો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.